નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુધીર ઝાલા, રાધે ફાર્મ, ગીર ફોરેસ્ટ, દેવળિયા પાર્કની બાજુમાં. આજે હું આપને બતાવવા જઈ રહ્યો છું કે આપણે પહેલાં રાખવું કે ભાઈ આપણે નવી શેરડી પદ્ધતિનું વાવેતર કઈ રીતે કરવું. મોટા ભાગે બધા લોકો અહીંયા બતાવો માધાભાઈ કે આપણે જૂની જે આ પાળા સિસ્ટમ કરતા એ રીતે જ બધા શેરડીનું વાવેતર કરે છે, પણ આજે આપણે અહીંયા અલગ રીતે વાવેતર થોડું કરશું કે આપણે આ તમે નીચે જોઈ રહ્યા છો એ રીતે ગોળ ચક્કર કરીએ છીએ. અને નજીકથી બતાવો માધાભાઈ, આ રીતે આપણે ખોદી અને શેરડીનું વાવેતર કરી રહ્યા છે. જે બટીકા છે એ આ રીતે આપણે ગોળ મૂકી રહ્યા છે. પછી આની ઉપર આછી માટી અને જે આપણું વર્મી કમ્પોસ્ટ, આ આપણું વર્મી કમ્પોસ્ટ ખાતર છે, તો એને આની સાથે નાખીએ છીએ અને ઉપરથી માટી આપીએ છીએ. જે બધા ખેડૂતોને તો ખબર જ હોય, આ છે આછું વર્મી કમ્પોસ્ટ અને માટીથી ઢાંકી દઈએ છીએ. આવી રીતે આપણે ક્યારાની અંદર આ બધા જ તમે નીચે જોઈ રહ્યા છો એ રીતે ગોળ ચક્કરમાં વાવેતર કરેલા છે. તો ગોળ ચક્કરમાં વાવેતર કરવાનો શું ફાયદો? તો પહેલો ફાયદો તો એ છે કે આપણે શેરડીને આ રીતે ગોળ ચક્કરમાં વાવેતર કરીએ તો એ શેરડી જે ઉગે છે એ આખી ગ્રુપમાં એક સાથે બંચમાં ઉગે છે. તો એ આપણે શેરડી જે ઢળી જવાનો પ્રોબ્લેમ છે, શેરડી ઢળીને નીચે પડી જાય છે, એ ન પડે. અને જ્યારે શેરડી મોટી થાય તો એને બાંધતા જવાનો, એટલે શેરડીનો સાઠો છે એ પણ સીધો થાય, મજબૂત થાય અને ઢળે નહીં, એટલે ગ્રુપની અંદર થાય. બીજો ફાયદો એ છે કે જે શેરડીનું વાળનું વાવેતર આપણે કરીએ છીએ તો એની અંદર જનાવરો, દીપડા કે આપણા ભૂંડથી લઈ અને જે અંદર પડ્યા રહેતા હોય, પછી ખેડૂતો શેરડી મોટી થાય એટલે અંદર જઈ શકતો નથી. તો આમાં જવા આવવાની જગ્યા રહી, પાણી પણ આપણે જોઈ શકીએ કે પાણી પહોંચ્યું કે નહીં. તો આના ઘણા બધા ફાયદા છે. એટલે શેરડી ઢળતી નથી, એનો ગ્રોથ સારો થાય છે, જંગલી જનાવરથી લઈને જે કંઈ થઈ રહ્યું છે તો એનો પણ મારો થાય છે. તો આ રીતે આપણે પ્રયાસ કરીએ છીએ કે ભાઈ શેરડીનું વાવેતર આપણે ગયા વર્ષે પણ અમે 3 વર્ષથી શેરડી કરીએ છીએ. આપણે દેશી ઓર્ગેનિક ગોળ બનાવીએ છીએ. બધા ટુરિસ્ટો પણ અને ખેડૂતો પણ અહીંયાથી બધા લોકો દેશી ગોળ પણ લઈ જાય છે. તો બધા લોકોને હું આમંત્રણ આપું કે રાધે ફાર્મમાં આવો. અહીંયા રહેવા માટે કોટેજીસ, સ્વિમિંગ પુલ, રેસ્ટોરન્ટ, જમવાનું આપણું કાઠિયાવાડીથી લઈ અને બધું જ અવનવી ઓર્ગેનિક કરતાં પણ એક સ્ટેપ આગળ, એટલે કે નેચરલ, કુદરતી, પ્રાકૃતિક ખેતી અહીંયા કરવામાં આવી રહી છે. 10 વર્ષથી હું ઓર્ગેનિક ટીચર છું. ગુરુજી શ્રી શ્રી રવિશંકરજી અમારા આર્ટ ઓફ લિવિંગના આશીર્વાદથી અમે લોકોના સ્વાસ્થ્ય માટેનું કામ કરી રહ્યા છે. જય હિન્દ, જય કિસાન.
હા.